Vadodara Navnath કાવડ યાત્રા સમિતિના અધ્યક્ષ નીરજ જૈને જણાવ્યું હતું કે હાલ પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. અમે જ્યારે પ્રયાગરાજથી કાશી ગયા ત્યારે કાશીના મંદિરમાં અખંડ મહામૃત્યુંજય જાપની આહુતિ અપાતી હતી. તે જોઈને તેવી જ રીતે અખંડ શિવ જ્યોતનો વિચાર આવ્યો અને મહાશિવરાત્રિના પર્વના દિવસે અખંડ શિવ જ્યોતને પ્રગટ કરી યજ્ઞ સવારના દસ કલાકે શરૂ કરાશે. વડોદરા શહેરના શિવભક્તોને આ આહુતિ આપવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અખંડ યજ્ઞમાં જે કોઈ ભક્તોને ભાગ લેવો હોય તો તે આવી શકે છે અને મહામૃત્યુંજય મંત્રની આહુતિ આપી શકે છે. અહીંયા આહુતિ આપવા માટે સામગ્રી પણ આપવામાં આવશે. ચોવીસ કલાક યજ્ઞમાં ભક્તો ભાગ લઈ શકશે. યજ્ઞકુંડ માટે ખાસ પ્રકારનો એક શેડ બનાવવામાં આવ્યો છે. આગામી દિવસોમાં નવનાથ મહાદેવમાં પણ આ પ્રકારનું આયોજન કરવાનો વિચાર કરી રહ્યા છે. આ યજ્ઞ શિવરાત્રિના દિવસે સવારે દસ વાગે શરૂ થશે. સમગ્ર આયોજનને લઈને અગ્રણી નીરજ જૈન દ્વારા વિસ્તૃત માહિતી અપાઈ હતી.
નવનાથ મહાદેવ એ વડોદરાના રક્ષક દેવ છે. બે હજાર ચૌદથી નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા નવનાથ મહાદેવની કાવડ યાત્રા સાડત્રીસ કિલોમીટર નીકળવામાં આવે છે અને શિવરાત્રી પર કંઈ ને કંઈ કાર્યક્રમ અમે કરતા આવ્યા છે. આ વર્ષે જ્યારે વિચાર આવ્યો કે અમે જ્યારે કાશી ગયા અને સાથે સાથે મહાકુંભમાં બધાએ દર્શન કર્યા પછી બધાને એક વિચાર આવ્યો કે ભાઈ, કાશીમાં જો અખંડ ધોણો હોય તો વડોદરામાં કેમ નહીં? કારણ કે વડોદરા કાશી પછી સૌથી વધારે દેવાલયો, શિવાલયો વડોદરા શહેરમાં છે. એટલે વડોદરા આમ જોવા જઈએ તો વિશ્વામિત્ર ઋષિના વખતની છોટી કાશી તરીકે ઓળખાય, એટલે વડોદરામાં પણ આ થવું જોઈએ. એટલે વિચાર કરીને અમે શિવ યજન, શિવના અનુસંધાનમાં એક યજ્ઞકુંડ શિવ જ્યોત અખંડ મહામૃત્યુંજયના જાપથી પ્રગટાવવાનું નક્કી કર્યું અને વિચાર કર્યો અને પછી સિદ્ધનાથને શરૂઆત કરવાની, કારણ કે સિદ્ધનાથ મહાદેવ એ છે કે દરેક આત્માને જીવને શિવ તરફ જવું હોય તો પહેલા પોતાની આત્માને જીવનને સિદ્ધ કરવું પડે, એટલે સિદ્ધનાથ મહાદેવ. એટલે અમે શરૂઆત સિદ્ધનાથ મહાદેવથી કરી રહ્યા છે. અને દરેક લોકોને અમારી વિનંતી છે કે રોજ અહીંયા ગમે ત્યારે ચોવીસ કલાકમાં કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે આવીને પોતે જાતે બેસીને ઘરેથી લઈને આવે અથવા તો અહીંયા સમિધોની વ્યવસ્થા, અહીંયા હોમા હવન સામગ્રીની વ્યવસ્થા રાખીશું, દરેક જણ આવીને પોતે અહીંયા આહુતિ આપી શકે. માત્ર ને માત્ર મહામૃત્યુંજયના જ જાપ એમાં હોમવાના અને એ જ સંકલ્પ સાથે શિવ જ્યોત, શિવ યજન અને આ ધોણો અમે પ્રતિષ્ઠિત કરીશું. તો એમાં બધા જ લોકો મહામૃત્યુંજયના જાપ અહીંયા હોમી શકશે, જેનાથી દરેક વ્યક્તિના વડોદરા શહેર, ગુજરાતના લોકો અને ભારતના તમામ લોકોના જીવનમાંથી આધિ વ્યાધિ બીમારીઓ દૂર થાય આવા ભાવ સાથે આ શિવ કુંડ, શિવ જ્યોતિનું પ્રગટીકરણ કરવાના છે મહાશિવરાત્રિ. અને મહાશિવરાત્રિ એવું પર્વ છે કે જે દિવસે દેવાધિદેવ મહાદેવ અને પાર્વતી માતાનું લગ્ન થયું હતું, તો આ પણ એક લગ્નના ઉજવણીના ભાગ જ છે. તો બધાને જ મારી વિનંતી છે, વડોદરા શહેર નવનાથની નગરી છે, શિવની નગરી છે, મારી બધાને જ વિનંતી છે કે આવો આપણે સૌ સાથે મળી આ શિવ એજન્ટ શિવ જ્યોતના પ્રકટીકરણમાં રહીએ અને આપણી પણ એક આહુતિ મહામૃત્યુંજયની આપણે એમાં આપીએ.